બાઈક બાઈક લઈ જો તો સારું તો બારે છે.
બાઈક આ પડ્યું ને આપણે બારી મોટો. હા, રહ્યું ને તો બારી જો. હેડો તાર જાશે હવે.
તેલ બેલ લાગે છે કે નહીં?
એટલે તમે બેહો ને, હવે હું ઉડાડું.
એટલે હવે હમણાં ઉડાડતો.
તમે બેહો ને, હેડો બેહો. ઘડીક વાર પોકાડી ગમે એમ તમે જમ ફાવે એમ.
એ આમ બેસી દો ને આમ.
બેસી ગયા
એટલે ભાઈ આ થોડુંક ફરકે આગજી હો.
હો.
એટલે એ પાડીશ તું કરી નાખું છો ને, તૈયાર કરી નાખું કમ્પ્લીટ.
ના ના, હો હો, કરી જ નાખવા. હો હો હો
આ રોડે બોડે હરકે વાળ દો ભયા દોઈ.
હો હો, કરી નાખું હે.
બોલાવા છે
હો હો, કરી જ નાખો. હાલો વડે કરી જ નાખો.
કલાકાર વાળો પ્રોગ્રામ રાખો છે.
હો, એક નંબર આપો.
હા ભાઈ હો. એ આપણે આ ગમ બમ સારું છે લાગે ને.
હા હે,
એ સગનાજી નું મગનાજી નું ઘર ચમડા આવ્યું?
હા, આગળ આગળ શું કે છે?
આમણા ચમડા.
હમણાં શેઠ સુધી હેડ્યા તો લડવાનું છે ને? ના,
એ બાકી ગામ બામ સારું લાગે, નિહાળ બેહાળ સારું લાગે છે. હે ફોન બોન કરવો તો ને?
ફોન બોન કરી નાખો ના પાડે.
હે
દીકરો હેડો તાર લગભગ આજ છે. ઉતરી જા.
હે
રેડી રેડી, હેડો તાર. ધોતી બોતી રેડી છે ને? તાવ કરાવતી નહીં.
ના ના, રેડી છે રેડી.
હવે હેડો તાર.
એ કદરી ભાઈ ચમચમ છે.
હા, રેડી રેડી રેડી.
હે હાગુ
એટલે ભરો, ફોન આવે એનો હે વળી. હલો, ના ના, આ તો પાંચ મિનિટ અંદર આવું હેડો. સારું, હું શું કહું, આ ઘરે ફોન આવ્યો તો મારા જાય વગર ચાલશે નહીં.
એટલે ત્યાં જાવું છે. અલ્યા પણ આ હાગુ જોવા જવાનું નહીં.
ઈ હાગુ એમ કરો, તમે રહો કે હું તરત જઈને આવું રહો પાંચ મિનિટની અંદર.
અલ્યા તમે ચારે આવશો
હું આવું રહો તરત જ, તમે રહો, ઇમરજન્સી છે, જાય વગર નહીં ચાલે.
એવું હે?
હું હોય
તો હું તો સારું હશે હાગુ કરીશ ને કે
આ તો કર, આ તો કરી નાખ તમે તારી તમારી રીતે.
છોકરું આમ વેસતી બેસતી હશે તો કરે હાગુ, ના કે ના કરાય.
હા હા હાલ તો હું જઉં તો.
હે હાગુ પાછું છોકરું દારૂ બારૂ પીતું ના કરાય ને.
ના ના, દારૂ પીવા ગતું નહીં.
હે પા ગાંડા વેળો કરતું તોય ના કરાય ને.
ના ના, એ વાત સાચી. ચેક કરજો, ચેક કરજો છોકરા.
સારું તો હાચવીને જાજો, ફોન કરી દઉં પર.
હા, લેવા આવું તમે ત્યાં તો.
હા
મગનો આધે વાજો હે. એ મગના, એ અને ઠોઠા હમણે મો આ ને
એટલે આ હે સગન આય બેસ.
પેલા ચાર આવેલા છે એવડા.
ફોન કર્યો, પોકું પોકું હે.
હે, આગું થઈ જાય ને તો ઓણ તો ઢોલ વગડાઈ જ દેવા હે.
હા, ઢોલ વગડાઈ ગયો પણ આ ગાંડા ના કરે તો નહીં.
ઓએ
તૈયાર થવા તો મીચ્યો છે.
હા, અરે વેવાઈ ની હટાવે થારું.
હવે હાટા આવ્યો સારું હતું, મારે મોડું થાય છે એમ તો.
ઓવે
તારા ઘરે તો લાઈટ એમ તું જો, આપણે અહીંયા પંખો બંખો સગવડ છે ને, બાકી એક નંબર.
છે તો ખરી હો. છે.
સગનાજીનું ઘર છે પણ સગનોજી ત્યાં દેખાતા નથી. પંખા બંખા બધું બંધ પડ્યું છે. હે, એટલે હમણાં કોણ કોક બાજુ ઘર છે, એટલે આ સગનોજીની ત્યાં બેઠા લાગે.
આવો રા વેવાઈ.
આવો વેવાઈ.
એ આ યાર, રામ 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 રામ.
રામ રામ.
રામ રામ. અલ્યા
એટલે આ એ એટલે આ સગનોજી તો ચમ આમ છે?
આ તારા તારા જીરીએ પડતા કર્યા તને.
એ એટલે આ સગનોજી ચમ આમ કરે છે?
આ પણ સીટું લાખ ને તું તો લઈને બેહે ખાટલામાં.
લાગા મારા મારા દીદીએ પડતા કર્યો.
બેહો વેવાઈ,
એટલે એ એટલે એટલે તમે હમણાં કરો.
ના ના, તમે હમણાં બેહો, તમે બેહો.
તમે આઈ બેહો, તમે આઈ બેહો.
એટલે એટલે આ લાકડી આમ મેલો.
આવો.
લાકડી ભંગ દેખો ને.
કેમ છે હો?
હારું હારું, તમારે શાંતિ?
હો, શાંતિ હો.
કેવી દિવાળી બિવાળી જી?
દિવાળી હારી હો.
હારી?
હો.
બીજી શાંતિ?
હો, શાંતિ શાંતિ.
અલા મગના, પાણી તો મગાય.
અલા છોકરા, પાણી લાવજે.
એટલે કઈ રિવાજ છે કે નહીં કઈ?
શમશાનો રિવાજ મગાયું મગાયું પાણી આલ આ લાવે.
એટલે પોણી બોણી પાવો, બીડીયું બીડીયું લાવો.
આવે આવે બધું આવે.
હે, એવું એમ?
હવે
પાણી આલ, પાણી આલ તું.
બધી પાણી આ લઈને લે મગના, મુએ થોડું પી લઉં. આયો તારનું પીધું નહીં.
પંખા બંખા હવા હારી આવ્યો.
હો, એસ લગાવી હમો.
એસી લગાવી છે?
હો,
એસી બે છૂટ હારી કરશે પણ.
એમ જ ને, અમે
અમારે
હે,
ઘર બનાવી ગાડી.
સગનાજીને કઈ કામ હોતું નહીં, એસી પડ્યું જ રહેવું છે ને.
એટલે અમે બે
મગનાજી, તમારું વેલશે તમારું.
હે હે અમે બે
એટલે હવે ભૂલી ગયો હું તો.
હા હા
જણા આવતા હતા અને પણ ઓલા ગદરી ભાઈ છે ને, ઇમરજન્સી ફોન આવ્યો.
હા હા હા
એ ક્યાંક ગયા છે. એ પાળી ફોન આવ્યો કે હું પાળી રસ્તામાં પાછો વળ્યો છું, કે હમણાં આવું દસ મિનિટમાં પોકું પોકું છું.
હા, એવું એમ?
આવે રહે એમ ને આજે.
ઓય
વાંધો નહીં.
વાંધો નહીં તો.
એટલે સા મેકવજે,
તા કર એ એટલે
અલી ડોશી સામે
સા મેકજી, વેવાઈ આયા છે.
હે, ચમ આમ કરો છો સગનાજી?
આ મગનોજી એવા છે.
સગના આમ ના ચાલે, આવું ના કરે.
આમ ના ચાલે, આમ ના ચાલે. ડોશી તમારી નહીં, આ મગનાજીની ડોશી છે.
એવાય સામે આબરૂ કઢાવે આબરૂ.
મગનોજી આઈ રે. હા, એટલે તું બોલ્યો ખરું ને, ઉતાવળું થઈ
એટલે એ ભાઈ બસ હવે લડશો તમે, એમ કરતા કરતા લડશો હમણે. એટલે તમારે કાનાજી બાનાજી કાંઈક રિવાજ છે કે નહીં ખવડાવવાનો?
અમાર રિવાજ છે, પણ અત્યારે દુકાન છે બહુ શેઠ.
એટલે આ લ્યો તો હું ખવડાવું, લ્યો.
લાવો લાવો લાવો, ખાય. એટલે સગના મેળ પડી ગયો.
એટલે લાય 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 લાય.
વેવી લાગે મારવા બૂસ મારું. એટલે આ ઘંટાળ શું કરે છે? આ ઘંટાળ તો હંતાડે છે. એટલે આ કાયદું કાય
આવે ભાઈ આમ.
હે મગનાજી, મને તાર ડોહામ ગામ એમ લાગે હંતાડે છે.
હમ ચમ ઓલા ખાઈ ગયા છે, હસાડ્યું નહીં હોય
એટલે મારી લેવલ આ તો ખાઈ ગયા બધી. મેં તો ખાલી એક જ ખાધી છે.
મગના શું કે આને?
કાંઈ નહીં. તું શાંતિ રહે, શાંતિ રહે.
મને કઈ ગરબડ લાગે હો.
ગરબડ કશું નહીં ને, ખાઈ ગયા છે એવું હવે એવું ના કહેવાય તમારે.
એવું એમ? અને આ શું છે? છોકરા બોકરા હાથો ને મગનાજી ને સગનાજી.
ઈ એટલે
આવે તે પણ આવે
અલા છોકરા સાલ
અલ્યા પણ તે
તે.
લાવજે.
મારે થોડુંક મોડું થાય છે.
એ છોકરા સાલ આય ને છોકરા.
અલા મગના સા મંગાય.
આયો આયો.
એ લ્યા એ
અલ્યા પણ તું બેહી જા ને, આને હાલવા દે.
અરે શું છે આમ તો સાલ ને ઉખાય
અલ્યા રકી બે ચમ આમ ડોહા એ સગન
એક એક આલે.
આ ઉખડી ગઈ.
ચમ આમ કરે છે? અલ્યા ચમ આમ છે?
છોકરો પંદરમું ભણે.
અલ્યા થોડોક જ સાલ્યો મન તો.
આટલો ઘણોય.
આલ આલ સાલ તું.
હાલ આલે.
અલ્યા મગનાજી છોકરો લાગે નહીં આમ
ના ના
છોકરો
બરાબર.
રેડી.
પંદરમું ભણે છે.
અલ્યા પંદર મહિને નિહાળ ના હોય. અલ્યા મગન હોય હોય.
કોલેજ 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 એને કહેવાનું થોડું ભૂલી જવાનું. મારા હારું રકી બી ના લાયો, ડોસી લાવજે.
તમે સારી પીતા, તમે સારી પીતા. અરે આ તો છૂટી છોડે છે.
એટલે એટલે આ તો છૂટા ટઠારા છે.
શું થયું મગના?
એટલે ખારો ખારો છે, ખારો ખારો.
કઈ નથી.
એ મગનાદી સગનાદી છે, આવો સા બનાવ્યો છે?
આવા ને આવા સા બનાવે છે.
આ રેડી હતો.
એટલે આ ખારો હતો, ખારો. એકલું મેઠું લાશ્યું શું અંદર?
એટલે આ મેઠું ની હોય ને સા ફાટી ગયો હશે કાળી કૂતરીનું.
ના ના ફાટા, એટલે ફાટા એ ફાટલ.
ના ના મગના, ઓલા પાડાનું દૂધ હશે એટલે એવું લાગ્યું હોય એને.
ના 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 ના, તો ઓલી કૂતરી દોતો તો ઈ
હે તમારે એટલે હે એટલે તમારે પાડો દુવા લે?
હે ઈ લઈને આવતો રહ્યો તું.
હે તમારે પાડો દુવા લે?
પાડો દુવા લે, કૂતરી દુવા, કૂતરીનો ચા
એ
કાકા
પાયો તમને.
કૂતરીનું લઈને આવ્યો હે.
કાકા
અલ્યા એ આવો ચા લઈને આયા તમે?
એ તો લાયો
ભેંસ નથી દુવા આલી વેવાઈ એટલે છે.
પાડો સાઈડમાં હોય લઈને આવતો હતો.
અલ્યા પણ એ સા આપણે હવે પીવો નથી હો.
સા નહીં પીવો મેક દે હવે.
સામે કીધે હેડ જા.
આના કરતા પાણી લાવો, પાણી. મોઢું બગાડ્યું મારતો.
પાણી આલ છોકરા,
પાણી આ છોકરા,
હે અલ્યા
પાણી આલ, પાણી આલ લે.
પાણી આ.
મોઢું બગાડ લાશું.
મોઢું કાનાજી ખોન પરી.
હે અલ્યા કાનાદી તો ચા આ આ સગનાજી
કાનાજી
આ કાઢી, આ આ કાઢીને
હંતાડી પડી.
આ રી લ્યો
જોયું.
આ આ તમે કે નથી તો ત્યાંથી કાઢી.
એક ફોન તમે એક મોટો.
એ મગના આમ ના કે ભોંડા આબરૂ કાઢે છે.
એટલે એ મગનાજી,
નો સા.
એટલે આ છોકરા હાટુ લીધી હે.
એ મગનાજી,
પણ તો એ લીધી તો ભલે લીધી, પણ પાછી ક્યાં કાઢવી હતી તારે?
એ મગનાજી, મને હા મને આ સગનાજી
પાણી આલ. બોરો હું પીવું પરું પછી પીવે તો.
હે મને આ તો વીવી નથી બરાબર.
લ્યો લ્યો પાણી પીવો, પાણી પીવો હોય તો પીધું પરું.
હે.
બે તું ફોન બે.
નોસો છે પણ.
બે.